નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. માલપુર પોલીસ સ્ટેશન હદના રંભોડા ગામે હાઉસ રેડ દરમિયાન વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપી પાડતી એલસીબી અરવલ્લી. એલસીબી ટીમના માણસો માલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. બાતમી હકીકત આધારે કાટકુવા ગામના નીતિનભાઈ ભાલાભાઈ મકવાણાએ રૈજીભાઈ બાબુભાઈ તલાર, રહે રંભોડા, તાલુકો માલપુર, નવીન બનતા પાકા ધાબાવાળા મકાનમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે. જે બાતમી હકીકત આધારે તે જગ્યાએ જઈ સદરી રૈજીભાઈ બાબુભાઈ તલાર, રહે રંભોડા, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી, પાકા નવીન બનતા મકાન જતા પાછળના ખંડમાં એક પ્લાસ્ટિકની મીણિયાની થેલી નીચે વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જેથી નીતિનભાઈ ભલાભાઈ મકવાણા અને રૈજીભાઈ બાબુભાઈ તલાર મળી આવેલ નહીં. તેમની વિરુદ્ધ માલપુર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.